નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. POLICE કોન્સ્ટેબલની પરીક્ષા પતી ગઈ, એના પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના કન્ટિન્યુ ફોન આવતા હોય છે મેરિટ બાબતે. તો સામાન્ય રીતે જેમને પાર્ટ એમાં 32 ને પાર્ટ બીમાં 48 એ પૂરા થઈ જતા હોય અને 80+ માર્ક્સ થતા હોય, એ બધા વિદ્યાર્થી મિત્રોએ કોઈપણ જાતની ચિંતા કર્યા વગર હકારાત્મક વલણ દાખવી અને આવનારો સમય પસાર કરવાનો છે. પણ એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેમને પાર્ટ એમાં અમુક પેપર સેટરની ભૂલો અથવા તો ભરતી બોર્ડની ભૂલોના લીધે જે 32 માર્ક્સ નથી થતા, ઓકે, તો એમાં શું રસ્તો કરી શકાય એવું પૂછતા હોય છે. તો એની ચર્ચા રૂપે આ નાનકડો એક વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમારા મનમાં એવો પ્રશ્ન હોય કે આના માટે કોને વાત કરવી, શું કરવું, તો એ સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો સામાન્ય રીતે આપણા ઘરમાં નાની મોટી કંઈ પણ તકલીફ હોય તો આપણે એની રજૂઆત આપણા ઘરના વડીલને કરતા હોઈએ છીએ. તો એ પ્રમાણે માની લો કે આ ભરતી બોર્ડ છે, તો એ સ્પેશિયલ એના માટે જ બનેલું છે કે આ સમગ્ર ભરતી દરમિયાન તમારા મગજમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, કોઈ પણ તકલીફ હોય, તો એના માટે તમે રજૂઆત કરી શકો છો. POLICE કોન્સ્ટેબલની પરીક્ષામાં પાર્ટ એમાં 40% કટ ઓફ ન થતું હોય તો એની રજૂઆત ક્યાં કરવી, કેવી રીતે કરવી? આમ તો નોર્મલી જો એમની ભૂલ ના હોય તો રજૂઆત કરવાનો કંઈ પ્રશ્ન જ ન થાય, પણ એમને ભૂલ કરી છે તો હવે રજૂઆત ત્યાં જ કરવી જોઈએ, કેમ કે એ જ એ ભૂલ સુધારી શકે છે. લોકરક્ષક કેડરનો જે અભ્યાસક્રમ એટલે કે POLICE કોન્સ્ટેબલનો જે અભ્યાસક્રમ હતું એમાં સીધી લીટીમાં પાર્ટ એમાં એવું લખેલું હતું કે REASONING અને ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણનું, અને એ એમને પૂછેલું પણ છે. પછી છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે ગણિત 30 માર્ક્સનું પૂછેલું છે. કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ 20 ગુણનું. પ્રશ્નપત્રમાં આપવામાં આવેલા ફકરા પરથી પ્રશ્નના જવાબ આપવાના રહેશે. આવું શુદ્ધ ગુજરાતીમાં લખેલું છે. કદાચ શું આ કોમ્પ્રિહેન્શન આપણને વાંચતા ન આવડે એવું એમને ખબર હતી કે કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓને આવું વાંચતા ન આવડતું હોય, એટલે ગુજરાતીમાં લખીને સમજાવેલું છે કે પ્રશ્નપત્રમાં આપવામાં આવેલા ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પ્રશ્નોના જવાબ શેના ઉપરથી આપવાના છે? ફકરા પરથી આપવાના છે. તો એ ધ્યાનમાં લઈને નોર્મલી આમને જે પ્રશ્ન પૂછેલા છે, માની લો કે આવી રીતના નીચે આપેલા પરિચ્છેદને ગ્રહણ કરી અને પ્રશ્ન ક્રમાંક 6 થી 10ના ઉત્તર આપો. અલગ અલગ પ્રશ્નની સિરીઝ પ્રમાણે નંબર અલગ અલગ હોઈ શકે, પણ પ્રશ્ન આપણે જોઈએ તો સામાન્ય રીતે ઓકે આ આવી રીતના 5 ખાલી જગ્યા આપી હતી. હવે એના બેઝ ઉપર પ્રશ્ન પૂછેલા છે કે ફકરા ઉપરથી જવાબ લખવાનું કીધું છે, એમાં ફકરાને જવાબને કંઈ લેવા દેવા જ નથી થતું. જે આ પાંચે પાંચ પ્રશ્ન પૂછેલા છે ને, પાંચે પાંચ પ્રશ્ન જોડણીના છે. પાંચે પાંચ પ્રશ્ન જોડણીના છે. આ જોડણી કહેવાય જે વ્યાકરણનો ટોપિક છે, એટલે આને ગદ્યાર્થ ગ્રહણ એવું ન કહેવાય. ફકરા ઉપરથી જવાબ લખવાનું ક્યારે કહેવાય કે માની લો કે આ જોડણી છે, આ બધી અંદર લખ્યું હોય અને પછી આપણને પૂછ્યું હોય ને કે આનો સાચો જવાબ કયો છે, તો એ આપણે ફકરા ઉપરથી જવાબ લખ્યો કહેવાય. આ તો આપણે મનથી લખવાનું છે, તો એ વ્યાકરણનો ટોપિક થઈ ગયો જે સિલેબસમાં નથી.
જોડણી એ વ્યાકરણનો ટોપિક છે. પરીક્ષામાં ગદ્યાર્થ ગ્રહણ એટલે કે ફકરા પરથી જવાબ લખવાનું કહેવામાં આવેલ છે. આ પ્રશ્ન અભ્યાસક્રમ બહારના છે, માટે આ પ્રશ્ન રદ થવા જોઈએ. આવી રજૂઆત આપણે કરી શકીએ છીએ અને વ્યાજબી રજૂઆત છે, એમાં કોઈ ઢોંગ ધતિંગ કે પાખંડ આમાં ના કહેવાય, રજૂઆત છે, કરી શકાય. એવી રીતે આ બીજો જે 5 માર્ક્સનો આખું પેરેગ્રાફ આપેલું હતું એમાં પ્રશ્ન પૂછેલા છે, એમાં એવી રીતના જ છે. પરીક્ષામાં ગદ્યાર્થ ગ્રહણ એટલે કે ફકરા પરથી જવાબ લખવાનું કહેવામાં આવેલું છે. આ જોવા જઈએ ને તો ગુજરાતીમાં ભાષા શૈલીનો ટોપિક થઈ જાય કે જેમાં તમારે યોગ્ય જવાબ પસંદ કરવાનો થાય, એ ગદ્યાર્થ ગ્રહણ ન કહેવાય, એ ભાષા શૈલીનો ટોપિક છે. આ પ્રશ્ન અભ્યાસક્રમ બહારનો છે, માટે આ પણ 5 પ્રશ્ન છે આપણે રદ કરાવડાવી શકીએ છીએ. આ 5 પ્રશ્ન તમને આવેલા છે. હવે આ જવાબ તો પછીની વાત છે, આ કદાચ વાંચવાનું કોણ તો લગભગ પ્રોફેસરોને વાંચતા ન આવડે, અથવા તો ગુજરાતીનો પ્રોફેસર હોય ને, GUJARAT સરકારના સૌથી શ્રેષ્ઠ પ્રોફેસરો હોય, અથવા તો જેની ભરતી બોર્ડના જે વ્યક્તિ પેપર કાઢ્યું એને ને એને પાછું પેપર દો કે તમે આના જવાબ દો તો જોયા વગર. એટલે બને ત્યાં સુધી આ પ્રશ્ન છે એ પરીક્ષામાં ગદ્યાર્થ ગ્રહણ એટલે કે ફકરા પરથી જવાબ લખવાનું કહેવામાં આવેલું છે. આ પ્રશ્ન ભાષા શૈલીના છે, યોગ્ય જવાબ પસંદગી એ ટોપિક એમાં એનો સમાવેશ થાય છે, એટલે આ ફકરા ઉપરથી જવાબ લખવામાં આનો સમાવેશ ન થાય. એટલે આ 5 પ્રશ્ન બીજા છે, અભ્યાસક્રમ બહારનું છે એટલે એને રદ કરી શકાય. ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુ સાહેબ, આમ કોઈ પણ હોદ્દા ઉપર અધિકારી હોય તો એ સ્ત્રી છે પુરુષ છે એવું ના જોવાય, એમને સાહેબ કહેવાય. તો એ સાહેબ શ્રીને રજૂઆત કરવી જોઈએ. મારું એવું માનવું છે, જે વિદ્યાર્થીઓને એવું લાગતું હોય કે આ 10 પ્રશ્નો ખોટી રીતે પૂછાયેલા છે, તો એટલીસ્ટ તમે એક વખત ભરતી બોર્ડના અધ્યક્ષ સાથે વાત કરો. સામાન્ય રીતે મોટા ભાગે જે અધિકારીઓ આ લેવલ ઉપર બેઠા હોય ને એ બહુ દયાળુ અને માયાળુ હોય છે, એમને છોકરાઓ સાથે સીધો સંવાદ કરવો ગમતો હોય છે. છોકરાઓને જો લાગે કે આ તકલીફ છે તો તમે રૂબરૂ જઈને મળી શકો. તમારે શું જોડે રાખવાનું, એક તમારે કોલ લેટર, તમારી પોતાની પરીક્ષા તમે દીધી છે એની સાબિતી માટે કોલ લેટર ભેગું રાખવાનું, અને એક અરજી. અરજીમાં જે આ સાદું લખાણ તમે જે તકલીફ ભોગવી છે એ હોવું જોઈએ કે ભાઈ પરીક્ષા ભરતી બોર્ડ દ્વારા આપેલા અભ્યાસક્રમમાં ગદ્યાર્થ ગ્રહણ આપેલું હતું, પણ આ 10 પ્રશ્ન ગદ્યાર્થ ગ્રહણના નથી, એ ગુજરાતી 5 પ્રશ્ન ગુજરાતી ભાષામાં જોડણી વ્યાકરણના છે અને ભાષા શૈલીના છે, જેથી આ 10 પ્રશ્નો ખોટી રીતે પૂછવામાં આવેલા છે. તો આ પ્રશ્નને રદ કરી અને અન્ય એનું જે પણ સમાધાન થતું હોય એ પ્રમાણે કરી અને વિદ્યાર્થીઓને ન્યાય કરવો. એ બાબતે તમે એક કાગળમાં અરજી લખી નાખો, કોલ લેટર ભેગું લઈને જાઓ, 5-15 મિત્રો સાથે જઈ શકતા હો તો સૌથી સારામાં સારું, અને એમને વાત કરો. તમે વાત કરશો એટલે એ એવું કહેશે કે હા બરાબર છે, આ ખોટું છે, તો સુધરશે, અથવા તો એવું કે ના આવું ના હોય, જે થઈ ગયું થઈ ગયું. તો આ એક પહેલો ઓપ્શન છે. જો નીરજા ગોટરુ નથી માનતા અથવા તો વાત સાથે સહમત નથી અથવા તો ગોળ ગોળ વાતો કરે, પોલીસવાળા હોય એટલે સહજ છે, એવું બની શકે તરત નિર્ણય ના લેવો હોય તો વાત ફેરવી નાખે. તો આપણી પાસે બીજો ઓપ્શન છે કે જ્યારે ભરતી ડિક્લેર થઈ ત્યારે અધ્યક્ષસ્થાને હસમુખભાઈ પટેલ સાહેબ હતા. અને હસમુખભાઈ પટેલ સાહેબે આ જ વસ્તુ સમજાવવા માટે પોતાના જ યુટ્યુબ ચેનલ ઉપર એક વિડીયો બનાવીને મૂકેલો છે કે લોકરક્ષક પરીક્ષાનો અભ્યાસક્રમ તૈયાર કેવી રીતે કરવો. એમાં એમને સ્પષ્ટ ગુજરાતીમાં સમજાવ્યું છે કે ગુજરાતી છે એ ફકરા ઉપરથી જવાબ લખવાનું છે, એમાં વ્યાકરણ નહીં આવે, આવી સ્પષ્ટતા સાથે એમને કીધેલું છે. અને આવું 4-5 વખત અલગ અલગ માધ્યમો દ્વારા કીધું છે. આમ તો હસમુખભાઈ પટેલ સાહેબ ઘણું બધું કહેતા હતા, GCERT કરવી, NCERT કરવી ને આવું બધું એ વિડીયોમાં અહીંયા જો લખેલું છે, NCERT GCERT વાંચવી ચાલે, ઓકે, ઘણું બધું સમજાવતા હતા. હવે એ તમને કેટલું ઉપયોગી થયું કે હું થયું એ વિદ્યાર્થી જાણે અને સાહેબ જાણે. એકેડેમીઓ વિશે પણ સાહેબે ખૂબ સારું માર્ગદર્શન વિદ્યાર્થીઓને પ્રોવાઈડ કર્યું છે અને સાહેબે પણ ખૂબ સારા કર્મો કર્યા છે, ખૂબ સારી ફરજ બજાવી રહ્યા છે અત્યારે. તો હવે એ વિદ્યાર્થીઓને અત્યારે ખ્યાલ આવશે. તો જો કદાચ નીરજા ગોટરુ સાહેબ નથી માનતા તો તમે હસમુખભાઈ પટેલ સાહેબને મળી શકો છો કે સાહેબ તમે કીધું હતું, આ તમારો વિડીયો છે, કદાચ સાહેબને યાદ ના હોય તો આપણે વિડીયો પણ એમને રેફરન્સમાં બતાવી શકીએ છીએ. એમની યુટ્યુબ ચેનલમાંથી બતાવવાનું છે. હસમુખ સરની પોતાની યુટ્યુબ ચેનલ છે ને એમાં જ છે લોકરક્ષક પરીક્ષાનો અભ્યાસક્રમ તૈયારી કેવી રીતે કરવી, એમાં ગુજરાતી વિશે સાહેબે સ્પષ્ટ સમજાવેલું છે કે હવે આમાં તમે અમને મદદ કરો. આ આપણી માટે બીજો ઓપ્શન છે. જો નીરજા ગોટરુ સાહેબ ના માને તો હસમુખભાઈ પટેલ સાહેબને મળવું જોઈએ. એ બંને આ આઈપીએસ તરીકે સેમ બેચના છે, એટલે એકબીજાને ઓળખે છે અને એકબીજા સાથે ચર્ચા વિચારણા કરી શકે છે. આ બંને જણા નથી માનતા તો હવે તમારી પાસે ત્રીજા નંબરે ઓપ્શન આવ્યું છે, ભરતી બોર્ડના સચિવ. અધ્યક્ષ ન માને તો સરકારમાં અન્ય સચિવ હોય, ઓકે, અથવા તો તમે ગૃહમંત્રીને મળી શકો છો. અને નહીંતર છેલ્લે આપણી પાસે મૃદુ અને મક્કમ એવા આપણા દાદા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે, એમને તમે મળી શકો છો. આ બહુ નિખાલસપણે વાત કરવાની છે. આ સિસ્ટમ છે, સિસ્ટમથી જવું. તમે મને કહો, હું તમને કહું, એનાથી કોઈ નિરાકરણ નહીં આવે, બરાબર છે? તમે વાત કરો, ભરતી બોર્ડના અધ્યક્ષને મળો, તમારો કોલ લેટર લઈને જાઓ કે મેં પરીક્ષા આપી છે અને મને એવું લાગે છે કે મને આ અન્યાય થયો છે, તમે આમાં અમને ન્યાય આપો. એ નથી આપતા તો હસમુખભાઈને મળો કે ભાઈ તમે કીધું તો એ પ્રમાણે અમે તૈયારી કરી, હવે આવું થયું છે, તમારું શું કહેવું છે? એ નથી માનતા તો ગૃહમંત્રીને મળો. કદાચ એ ઓછું ભણેલા હોય ને અમને આ બહુ ખબર ન પડતી હોય તો સીધા મુખ્યમંત્રીને મળો કે ભાઈ આમાં શું રસ્તો નીકળી શકે છે. વાત કરશો તો રસ્તો નીકળશે, વાત નહીં કરો તો એમને એમ સમય પસાર થઈ જશે. આમાં વધારે રાહ જોવાની જરૂર મને નથી લાગતી. જાગ્યા ત્યારથી સવાર તમને એવું લાગ્યું હોય કે કાલે જ મળવા જેવું છે તો કાલે જ તમે મળી શકો. આન્સર કી આવે અને એક વખત મેરિટ બની જશે, પછી હાઈકોર્ટમાં જઈને મેટર કરવી ને બધું મોટું લાંબુ લાંબુ કરવું એના કરતાં સીધું શર્ટ અત્યારે પતાવવાની કોશિશ કરો. હા, તમને આમાં જ્યાં એવું લાગે કે ભાઈ અમારે તમારી જરૂર છે, હું તમારા ભેગો છું, પણ મને એવું લાગે છે ત્યાં સુધી એક વખત પહેલાં તમારે મળી લેવું જોઈએ. તમે મળી લો, તમને એવું લાગે કે યોગ્ય જવાબ નથી આપ્યો અને મને કે અન્ય GUJARATના કોઈ પણ શિક્ષકોને કહેવાની જરૂર છે તો સેકન્ડ ઓપ્શનમાં તમે અમને કહેજો, અમે તમારી મદદ કરીશું, અમારાથી થશે. ડાયરેક્ટ અમે આવશું તો ખાલી ખોટું લોકો ગેરસમજ ઊભી કરે છે કે આ academy વાળા દ્વારા આખું ઊભું કરવામાં આવે છે. અમને એવો કોઈ રસ નથી છોકરાને રોડ ચડાવવાનો. છોકરાના પ્રશ્નો છે, અધ્યક્ષ આની પહેલાં હસમુખભાઈ પટેલ સાહેબને અમને મળવા ગયા હતા ત્યારે એમને સ્પષ્ટ શબ્દમાં કીધું હતું કે છોકરાને કોઈ પણ પ્રશ્ન હોય અમને ગમે ત્યારે સીધા મળી શકે છે, તો એ તમને મળશે જ તે.
બરાબર? છતાં ના મળે અધ્યક્ષ તો મને કહેજો, હું જ કહીશ કે ભાઈ તમે અમને સ્વમુખે કીધેલું કે ભાઈ વિદ્યાર્થીને કંઈ પણ પ્રશ્ન હોય તો અમને મળવા આવે, વિદ્યાર્થીને પ્રશ્ન નથી, તમે જાતે જાતે ઊભા કરો છો. એટલે હું તમને પહેલાં કહું છું કે એક વખત તમે વાત કરી જુઓ. આ ત્રણ તબક્કા મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પહેલાં નીરજા ગોટરુ સાહેબને મળી લો, એ નથી માનતા અથવા તો કોઈ વાતમાં તમને સંતોષ ન થતો હતો તો તમે સેકન્ડ ઓપ્શન હસમુખભાઈ પટેલ સાહેબ છે, ત્યાંથી મેળ નથી પડતો તો ત્રીજા નંબરે સીધું સીએમ હાઉસમાં લગભગ સોમવાર કે મંગળવારે GUJARATના મુખ્યમંત્રી કોઈ પણ સામાન્ય વ્યક્તિને મળતા હોય છે, તો તમે મળી શકો છો. જો ના મળે, રાજી ખુશી પ્રેમથી ના મળે, તો એની માટે આપણી પાસે પછી બીજો ઓપ્શન છે, એના ઉપર આપણે ચર્ચા કરીશું. પણ અત્યારે એટલું તો મારું ચોક્કસપણે કહેવું છે કે ખોટું ટેન્શન લીધા વગર જો આમાં તમને ભૂલ દેખાતી હોય તો તમે એ અરજી કરી શકો છો. બાકી જેને 32+ થતા હોય પાર્ટ એમાં 48+ થતા હોય, ઓકે, જેમને રાજી ખુશી, તો માની લો કે રદ થાય કે કંઈ બી થાય તો એમાં વધવાના જ છે, ઘટવાના નથી. કોઈને તકલીફ થાય, પરીક્ષા રદ ના થાય. આ પરીક્ષા રદ થાય એવો કોઈ પ્રશ્ન નથી. સામાન્ય રીતે એવું વધારે પ્રશ્ન હોય ને તો 10%થી કંઈક વધારે તો એવો નિયમ છે, પણ આમાં એટલા બધા પ્રશ્નો નથી. 10 પ્રશ્ન કે 12 પ્રશ્ન કદાચ નીકળે. હજી આન્સર કે આવે તો હજી બીજા 3-4 પ્રશ્નો છે કે જેમાં કદાચ ડખા થાય એવું લાગે છે. એટલે પરીક્ષા રદ થાય એવું હું નથી કહેતો, અને કદાચ એ કરતા હોય તો મને ખબર નથી. પણ અત્યારે મને એટલું ખબર પડે કે આની રજૂઆત ક્યાં કરાય, તો આ મેં તમને યોગ્ય જગ્યા બતાવી કે ભરતી બોર્ડના અધ્યક્ષને રૂબરૂ મળાય. એમના પછી એમનાથી ના કંઈ ફેર પડે તો તમે હસમુખભાઈ પટેલ સાહેબને મળી શકો, નહીં તો પછી મુખ્યમંત્રી. આ ત્રણેય જણા જો યોગ્ય જવાબ ના આપે, ઓકે, તો પછી આપણી પાસે બીજો એક રસ્તો છે, એની ચર્ચા આપણે કરીશું. એટલે જો તમે 2, 5, 15, 50 મિત્રો ભેગા થઈને રજૂઆત કરવા જતા હોય તો બી વાંધો નહીં, એક વ્યક્તિ જઈને રજૂઆત કરે તોય વાંધો નહીં. રજૂઆત કોઈ પણ માણસ કરી શકે છે, કોઈ પણ વિદ્યાર્થી જેને અન્યાય થયો હોય એ રજૂઆત કરી શકે છે, બરાબર છે. રજૂઆત કરવાથી હું માનું છું ત્યાં સુધી કોઈક રસ્તો નીકળે. અત્યાર સુધીના ઇતિહાસમાં ઘણી બધી પરીક્ષાઓ એવી થઈ ગઈ છે જેમાં જ્યારે ડખા થયા છે, વિદ્યાર્થીઓએ રજૂઆત કરી છે, તો એ રજૂઆતનું કંઈક ને કંઈક સોલ્યુશન નીકળેલું છે. તો આમાં કંઈક સોલ્યુશન નીકળશે એવું મારું ચોક્કસપણે માનવું છે, બરાબર છે. બાકી હવે તમને વધારે ખબર પડે. હા, સાથે સાથે આ જે 40% કટઓફ છે ને એ પણ હવે બીજી પરીક્ષામાં ન આવે ને એના માટે પણ રજૂઆત કરવી જોઈએ કે ભાઈ આ 40%નું છે ને એ કાઢી નાખો. જનરલ જે કટઓફ છે એ બરાબર છે કે ટોટલ 200માંથી મેરિટ અટકે એ વ્યાજબી છે, આ વ્યાજબી નથી. કેમ કે જેને ગણિત REASONING ન આવડતું હોય, ગુજરાતીમાં તમે 2 માર્ક્સ લેવા દો એમ સૌ નહીં, ઓકે, તો ઇનડાયરેક્ટલી એવું જ થયું કે ભાઈ તમારે નોકરી કરવાની થતી નથી, ઓકે, ઘરે જે મજૂરી કરો છો એ કરી ખાઓ. આમાં ગામડાના છોકરા ક્યાંથી 32 માર્ક્સ લાવી છે? ગુજરાતી તમે વંચાય નહીં એવું પૂછી નાખ્યું છે, ગણિત 3-4 દી ગણે તે જવાબ આવે એવું તમે ગણિતના દાખલા પૂછી નાખ્યા છે. આ કોન્સ્ટેબલનું પેપર હતું, આઈપીએસનું પેપર નહોતું. કદાચ તમે પરીક્ષા આપી હોય ને આઈપીએસ બની ગયા હોય એટલે તમને એમ થાય કે એવું લેવલ છે, પણ એ આઈપીએસનું હતું. આ તો કોન્સ્ટેબલના ગરીબ છોકરા હતા બિચારા, કે જે માન માન જે ગમે તેમ કરીને ભેગું કરીને તૈયારી કરી હતી.
એને ખબર છે યુપીએસસીનું ફોર્મ એ નથી ભરતા, એને આવા પ્રશ્ન ત્યાં પૂછાય છે એ ખબર છે, પણ એટલેથી ફોર્મ નથી ભરતા. એ કોન્સ્ટેબલનું ફોર્મ એટલે ભરે છે કે એને એની ખબર પડશે કે આ મારી કેપેસિટીમાં આવી જાય. કેપેસિટી બહારનું પૂછવું હોય તમે અધ્યક્ષ યુપીએસસીના બની જાઓ, ત્યાં તમે ધબકારો તમારે જે પ્રશ્ન પૂછવા આવે. પરીક્ષાનું કેડર જોઈને પ્રશ્ન પૂછવા નાખો ને, હાથે કરીને હળી કરીને શું કરવા છોકરાઓને માનસિક રીતે પછાડવાની કોશિશ કરો છો? એટલે મારી દ્રષ્ટિએ વિદ્યાર્થીઓએ જેમને પણ એવું લાગતું હોય કે ભાઈ આમાં અન્યાય થયો છે અને આ 10 પ્રશ્ન સુધરવા જોઈએ કે આનો કંઈક રસ્તો નીકળવો જોઈએ, તો એક વખત વાત કરી જુઓ. તમે વાત કરશો તો રસ્તો ચોક્કસથી નીકળશે. છતાંય આગળ આપણે પાછા કંઈક ચર્ચા વિચારણા કરીશું કે શું જવાબો આવે છે, તમે મળવા જાઓ તમારી સાથે શું સંવાદ થાય, ઓકે, એ જણાવજો, તો એ પ્રમાણે આપણે નક્કી કરશું. તમને લાગતું હોય કે તમારા મિત્રને પણ આવી નાની મોટી કંઈ તકલીફ છે અને બધા આ જ પ્રશ્નો માટે માથાકૂટ કરે છે, તો એમને પણ આ વિડીયો મોકલજો, તો એમને પણ ખબર પડે. પણ મૂળ અધ્યક્ષને પેલી વાત થવી જોઈએ, કેમ કે આપણે ગામમાં ગમે એટલી વાતો કરીએ અધ્યક્ષ સુધી વાત ન પહોંચે તો કંઈ મતલબ નહીં. એટલે સીધી અધ્યક્ષને વાત કરવાની થાય અને બોલવાનો એ ભારતના નાગરિકોને અધિકાર છે. તમારી મૌલિકતા તમે રજૂ કરી શકો છો, આમાં કંઈ તમે ખોટું કરતા નથી, તમારે ક્યાંય બીવાનું આમાં આવે નહીં. ઓકે, કે ભાઈ હા હું કોલ લેટર આપીશ ને મારી સાથે કંઈ થશે તો એવું કંઈ ન થાય ભાઈ. કોલ લેટર એટલા માટે દેવાનો છે કે આપણે સાબિતી આપીએ છીએ કે મેં આ પરીક્ષા આપી છે. આજે હું જઈને એવું કહું કે મને અન્યાય થયો છે, શેનો અન્યાય ભાઈ, તને શેનો અન્યાય થયો? મારે એવું ન કહેવાય ને કે હું પરીક્ષા દેવા ગયો તો મને આ પ્રશ્ન વાંચતા ન આવડ્યું. ખ્યાલ પડે છે? એટલે તમે ગયા છો તો તમારે એ વસ્તુ જોડે આપવી પડે અને ભેગું તમારી અરજી આપવી પડે તમે શું ઈચ્છો છો એમ. તો એવું લખીને તમે આપશો તો એનો ચોક્કસ કંઈક નિકાલ આવશે. રેડી? બાકી ઘણા બધા પ્રશ્નો છે એની ધીમે ધીમે ચર્ચા કરશું. આ અત્યારે કોમન પ્રશ્ન હતો જે મોટાભાગે ફોન કરીને પૂછતા હતા, એટલે વિડીયો બનાવી દીધો છે, જેથી કરીને બધા વિદ્યાર્થીઓ સમજી લે કે ભાઈ અમારે રજૂઆત કરવી હોય તો ક્યાં અને કયા તબક્કામાં કરવી. ડન? ચલો, બાકી નવા વિડીયો માટે કંઈક નવી માહિતી સાથે ફરી આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.